આપનું નામ જણાવો.
અ, મારું નામ હેમલ છે. અ, અમે લોકો ઘણા સમયથી ઓર્ગેનિક માર્કેટ બાલાસાહેબ થ્રુ, જે નવરંગ નેચર ક્લબ થ્રુ ભરાતી ઓર્ગેનિક માર્કેટમાં અમે લોકો રેગ્યુલરલી વિઝિટ કરીએ છીએ. અ, અહીંની ખાસ વાત એ છે કે ઓર્ગેનિક વસ્તુઓ બધી મળી જાય છે. જે અ, અમુક જે શાકભાજી, અમુક અ, ખાતરો, અમુક વસ્તુઓ જે છે ને જે ક્યાંય શોધતાય નથી મળતું એવું ઓર્ગેનિક ખાતરો અને ઓર્ગેનિક વસ્તુઓ અહીં અમને અ, બાલાસાહેબના નવરંગ nature club through easily available થઈ જાય છે. બધા ફૂલ છોડ, બધા પ્લાન્ટ્સ અને જે અ, જે દેશી વસ્તુઓ જે આપણી ગાયબ થતી જાય છે એ વસ્તુઓ અને ઇવન માર્કેટમાં જે કેમિકલવાળી એવી વસ્તુઓ મળે છે એના કરતાં સારામાં સારું અમને ફાયદો એ થાય છે કે ઓર્ગેનિક વસ્તુઓ બધું એક જ સ્થળ ઉપરથી અ, નવરંગ નેચર ક્લબ અમને અવેલેબલ કરી આપે છે. એના માટે અમે
આનાથી લોકોને શું ફાયદો થાય છે?
હેલ્થ બેનિફિટ એંગલથી આપણે કહીએ ને તો જે બહાર જે પેસ્ટિસાઇડ અને કેમિકલ્સવાળી વસ્તુઓ છે ને એના કરતાં ઓર્ગેનિક વસ્તુઓ આપણા શરીર માટે ખૂબ જ સારી અને બ- એ આપણે અહીંયા અવેલેબલ નોર્મલી હોતું નથી. બધા ઓર્ગેનિક કહે છે, પણ બાલા સાહેબ પર્ટિક્યુલરલી પર્સનલી એ વસ્તુમાં અત્યારે ધ્યાન રાખતા હોય છે કે અહીંયા બધું વસ્તુઓ ઓર્ગેનિક સેલ થાય.